મુખ્યમંત્રીનો હવાલો સોંપવા વિવિધ નામોની ચર્ચામાં. તારીખ તાજેતરમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના પુત્રને બ્રેન સ્ટ્રોક આવ્યો હતો અને તેની સારવાર ચાલી રહી છે કે ત્યારે વધુ એક સારવાર માટે અમેરિકા જશે અને તેના માટે મુખ્યમંત્રી દ્વારા એક મહિનાની રજા પણ માંગી છે અને વડાપ્રધાન ગુજરાતમાં પ્રવાસ બાદ જશે અને સચિવાલયમાં ચર્ચામાં ચાલી રહી છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ગુજરાત પ્રવાસ બાદ અમેરિકા જઈ રહ્યા છે કે બીમાર પુત્રની વધુ સારવાર માટે તેઓને વિદેશ પ્રવાસ જવાનું નક્કી કર્યું છે. જો કે આ ભૂપેન્દ્ર પટેલે વિદેશ પ્રવાસ જવા માટે આ પીએમ પાસે એક મહિનાથી વધુ સમય માંગ્યો છે અને દરેક દિવસ માટે જવાની છૂટક અપાય તેમ છે કે આ જોતા કે ભૂપેન્દ્ર પટેલ સ્થાને કોને મુખ્યમંત્રી પદનો હવાલો સુપરત કરવાનો મથામણ ચાલી રહી છે કે મુખ્યમંત્રીની હાજરીમાં એ લોકોને એ પ્રશ્નોના ઉકેલ નથી કે આ યોગ્ય નિર્ણય લેવામાં તે ગેરહાજર નિર્ણય લેવાશે કે સવાલ કે ગુજરાતની બે દિવસીય મુલાકાતે બે તે ભૂપેન્દ્ર પટેલ વિદેશના પ્રવાસે જશે અને જો ઇન્ચાર્જ કોણ બનશે તે લઈને ચર્ચાઓ છે કે આરોગ્ય મુખ્ય ઋષિકેશ પટેલ અથવા કે આને ચાર્જમાં કરવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના દીકરા અનુજ પટેલની તબિયત ખરાબ છે કે અનુજ પટેલના બ્રેઇન સ્ટ્રોક આવતા મુંબઈમાં સારવાર માટે આ પટેલ સ્થિતિમાં પટેલ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અમેરિકા જઈ વધુ સારવાર કરાવવા માંગે છે.